નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજ રોજ ધોરણ 5ના બાળકોની સીઈટીની એક્ઝામ જે 31 તારીખના સરકાર દ્વારા લેવાની છે, એમના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે અમારા બાળકોના 38 જેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે સીઈટીના. તો આજ રોજ અમે એ સારી રીતના અને આત્મવિશ્વાસ સાથે જિંદગીની એમની કેરિયરની પ્રથમ કોમ્પિટિટિવ પરીક્ષા છે, તો એ સરસ રીતના આપી શકે અને એમનું વર્ષ દરમિયાન પણ સ્કૂલમાં એમની અભ્યાસક્રમની સાથે સાથે જ સીઈટીની અમે તૈયારી અમારા સ્ટાફ દ્વારા કરાવવામાં આવેલી હતી, તો પરફોર્મન્સ સારી રીતના આપી શકે અને એમના પ્રથમ જે પરીક્ષા, કોમ્પિટિટિવ પરીક્ષા બાળકો જે દેવા જઈ રહ્યા છે, તો એમાં સારું પરફોર્મન્સ આપે એમના ભાગરૂપે આજ રોજ સીઈટીની પેટર્ન અમે મુજબ જ પેપર્સ 120 માર્ક્સનું સેટ કરી અને એક્ઝામ અહીંયા લીધી હતી. બધા જ બાળકોએ ખૂબ જ સરસ મહેનત કરીને આવેલા હતા અને બહુ જ ઉત્સાહપૂર્વક આ એક્ઝામ બાળકોએ આપેલી હતી. આ તકે હું બાળકોનું ઉત્તરોત્તર અત્યારમાં 21મી સદીમાં અને નવી શિક્ષણ નીતિની અંદર માત્ર અભ્યાસ જ મહત્ત્વનો નથી, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામો આપી અને ગવર્મેન્ટ જોબ માટે સરકારશ્રી દ્વારા ખૂબ જ સરસ પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે અમે માત્ર પ્રાઇમરીથી જ, ત્રીજા ધોરણથી જ એવું બેઝ ડિસાઇડ કરેલું છે કે બાળકોનું ઉત્તરોત્તર જે છે સારામાં સારી રીતના પ્રાથમિક શિક્ષણથી જ ફાઉન્ડેશન કોર્સ, કોમ્પિટિટિવ એક્ઝામો બધી જ પીએસસી છે, સીઈટી છે, આ બધી જ એક્ઝામો સારામાં સારી રીતના કન્ડક્ટ કરી શકે અને સારું પરફોર્મન્સ આપી શકે એવી તૈયારી પાઠક સ્કૂલ દ્વારા કરવામાં આવે છે, એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવે છે અને આ કામની અંદર અમને અમારા વાલીઓ તરફથી પણ ખૂબ જ સપોર્ટ મળે છે. આ તકે હું બધા જનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.